લગ્ન સિઝનમાં મોટાભાગના પરિવારોને દીકરીના કરિયાવરની ચિંતા થતી હોય છે. જો તમે પણ દીકરીના કરિયાવરની વસ્તુ ખરીદવા માટે પરફેક્ટ જગ્યા શોધી રહ્યા છો, તો તમારા માટે ગુડ ન્યૂઝ છે. હું આવી ગઈ છું Palitana માં આવેલ ગાયત્રી મોલમાં, જે આ વર્ષે કસ્ટમરના સારા સપોર્ટથી ચોથા મંગળ વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે. ગાયત્રી મોલ Palitana તમારા માટે લઈને આવ્યા છે બાવીસ ફેબ્રુઆરીથી આઠ માર્ચ બે હજાર પચીસ સુધી પંદર દિવસનો મહાસેલ, જેમાં ગાયત્રી મોલ Palitana ના ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને મેળવો દસ હજારની ખરીદી પર પંદર ટકા ડિસ્કાઉન્ટ. તાંબા, કાંસા, જર્મન સિલ્વર, મેટલ અને અન્ય વાસણ સાથે દોહર, ગરમશાલ, એશિયન, તુર્કી જેવા બ્લેન્કેટ, ડોરમેટ સેટ, રાજસ્થાની, કાશ્મીરી હેન્ડવર્કવાળી બેડશીટની વિશાળ રેન્જ મળી રહેશે. ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ દ્વારા પણ શોપિંગ કરી શકો છો. તેઓ ઓલ ઓવર ઇન્ડિયામાં Home Delivery કરી આપે છે. તો હવે તમારા ઘરમાં આવતા શુભ પ્રસંગોની ખરીદી માટે આજે જ આવી જાઓ ગાયત્રી મોલ Palitana માં, જે Palitana બસ સ્ટોપની સામે આવેલું છે.